મિત્ર કાંતિલાલ, તું અત્યારે કઈ બાજુ નીકળે?
હું ભાઈ અડધો કલાક થી નીકળ્યો છું વિથોણ દેવપર. ખાડા બધા એટલા બધા છે ને કે પહોંચીશ ક્યારે નક્કી નથી.
ઓહો, તો મેં હમણાં અહીંયા આપણે જે વિથોણ અને દેવપરની વચમાં જે આપણે અવાડાવાડી કહેવાય, ત્યાં કને બે નિશાનોને જોયા ત્યારે મેં લોકોને પૂછ્યું વાડીવાળાને, એ કે ભાઈ અહીંયાથી રેલવે જવાની છે, રેલવે.
હા હા, ભાઈ રેલવેની જરૂર નથી, આ રોડ બનાવો પેલા. રોડ રોજ મને કહે છે ભાઈ રોડ, હું હવે હું બોલીશ તમે નહીં, એટલે રોડ મને રોજ કહે છે કે આ રોડને શું ગ્રહણ લાગી ગયું કે મારો મત વિસ્તાર ઓછો થાય રો.
વાત તારી એકદમ સાચી છે, કારણ કે આ બેટરીવાળી ગાડી લીધી મેં, હવે મને એમ ધાર્યું કે પહોંચશે કે નહીં દેવપર, પણ તું મારો ભેગો હાલ જાય તો પહોંચી તો જાઉં દેવપર. સમજો, પહોંચી જવું. આ ખાડા જોઈને મને એમ ધાર્યું કે આ થશે કેમ, સાચું ને?
અધિકારી નબળા પડેલા કે નેતા પડેલા એ મને ખબર નથી પડતી.
કે પછી બધાની કોઈ મિલી ભગત છે, કઈ સાંઠગાંઠ છે. મિત્ર, 17 કરોડ ને માથે કંઈક રૂપિયાના મંજૂર થયેલા એવું મેં સાંભળ્યું.
બધું બધું સાચી વાત.
એમ તો રસ્તો નથી બનવાનો એમ?
આપણે રસ્તા સારું કેટલા વર્ષોથી જજુમીએ હતા, આપણે ફોર લાઈન પર જો કેટલા આપણે હેરાન કર્યા અને આપણે આ પણ એ
એટલે એટલે આપણે વિથોણ ને મૂળમાં રસ્તાનું ભાગમાં લખેલું જ નથી કે ગ્રહણ લાગી ગયું ને.
ગ્રહણ લાગી ગયું,
બરાબર બરાબર. કદાચ બાપાની ઈચ્છા હશે ને કદાચ આ બધા લોકોને રાજકીય નેતાઓ, લોકપ્રતિનિધિઓ અને સરકારી કર્મચારીઓ જે અધિકારીઓ રહ્યા એને ખેતા બાપા સદબુદ્ધિ દે અને આ રોડ રિપેર કરે. બીમાર માણસોની હાલત શું થાય આ રોડ પર?
અરે કેટલા બધા નાના મોટા એક્સિડન્ટો પણ થયા છે અહીંયા.
હા,
આ બધું શું ને તંત્ર કને ન પહોંચતા હોય.
અહીં લોકો કને ન પહોંચતું હોય પણ એને હકીકતમાં સાચી માહિતી ન હોય. મિત્ર, આ જુઓ તો રોડ જુઓ તો, ઓહો, આ ખાડા તો જો, મારી બેટરીવાળી ગાડી તો પહોંચશે જ નહીં મને લાગે રૂ. નવી ભલે ને મેં લીધી હે પણ પહોંચે એવું લાગતું નથી મને એમ, સમજ્યા? અને ખરેખર દયનીય હે હાલત રસ્તાની ને એકદમ ભયંકર હે. ભગવાન બધાને સદબુદ્ધિ દે, સમજ્યા? ભગવાન બધાને સદબુદ્ધિ દે.
એક અહીંયા બોલી ને.
મેં મૂક્યો એને 30 વર્ષ થઈ ગયા.